દિન લોકોને કેટલીક મુશ્કેલીઓ વેઠવી પડશે. કોઈકને કોઈક વ્યક્તિ બીમાર હોય કે કોઈક મહિલાની ગર્ભવતી હોય, બાળકને જન્મ આપનારી બહેનો હોય, એ લોકોને તત્કાલીમાં અમારે રસ્તાના અભાવના કારણે તૈયારીમાં અમારે ગ્રામજનોને ભેગા મળીને એ લોકોને જોડીમાં બાંધીને તૈયારીમાં દસ કિલોમીટર સુધી જોર જોરથી ચાલી ચાલીને આરોગ્ય પહોંચાડવા માટે ગોલવાણી સુધી અમારે ચાલતા પગપાળા લોકોને લઈ લઈ આવવા પડે છે. અને સાથે સાથે અમારે કેટલા લોકોને, કેટલીક મહિલાઓને ઠેઠ નર્મદા સુધી પાણી લેવા જવા માટે કેટલીક સમસ્યાઓ વેઠવી પડે છે. આજ દિન સુધી કોઈ આ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. તો અમારા ગ્રામજનોની બધાની માંગ છે કે તત્કાલીન અમને રસ્તો બનાવી આપે અને લોકોને વીજળી પૂરી પાડે, લોકોને આરોગ્ય પૂરું પાડે, લોકોને પાણી પાણી પૂરું પાડે.
અમારા ગામમાં કોઈ રોડ રોડ રસ્તાની સુવિધા નથી, કોઈ પાણીનો સુવિધા નથી. અમે પાણી પીવાનો ભરી લેવા જઈએ તો નર્મદા જવું પડે છે, ચારથી ત્રણ કિલોમીટરની અંતર આટલે. એટલે જે બીમાર પડે કે કશુંક થાય તો અમે ગામ લોકો બધા ભેગા થઈને પછી જોડીમાં નાખીને પછી છ સાત કિલોમીટર સુધી ચાલતા લાવીએ છીએ. અમારું પરિસ્થિતિ છે આ છે, એટલે અમારે રોડ રસ્તા બનાવી આપે અને પાણીની કંઈક સુવિધા કરી આપે તો સારું છે એમ.
ત્યાં પાણીની સુવિધા નથી, આરોગ્યની સુવિધા નથી, રોડ રસ્તાની સુવિધા નથી, વીજળીની સુવિધા નથી અને જેના કારણે અમારા લોકોને એટલી બધી તકલીફ વેઠવી પડે છે અને અમારે કંઈક આવી પીડા ઉપડે છે દવાખાનાને લઈને, બરાબર છે, તો સાત આઠ કિલોમીટરે અમારે ચાલવું પડે છે. સાત આઠ કિલોમીટર ચાલીને પગ દંડે જોડી બાંધીને અહીંયા રોડ રોડ આવે ત્યાં સુધી લઈને આવવા પડે છે. પછી એકસો આઠ બોલાવવી પડે છે. એકસો આઠ બોલાવીને પછી અમારે દવાખાને લઈ જવા પડે છે. અમારે સરકારશ્રીને એ જ વિનંતી છે કે આ અવારનવાર આટલા કેટલા બનાવો બનશે, બરાબર છે, આ બનાવોની અંદર કેટલા લોકોનો ભોગ જશે, આ ભોગ ના જાય, લોકો ભોગ ના બને.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.